દુનિયામાં ઘણી જગ્યા એવી છે જેનું રહસ્ય હજી પણ અકબંધ છે. આજે હું એવા તળાવની વાત કરીશ જેમાં ફક્ત પાણી જ નથી સમાયેલું, પણ એક રહસ્ય પણ સમાયેલું છે. ઉત્તરાખંડમાં પાંચ હજાર મીટર ઉપર એક મિસ્ટ્રી તળાવ આવ્યું છે. આ તળાવમાં જ્યાં ત્યાં બસ કંકાળ જ કંકાળ છે, જેના કારણે આ લેકને સ્કેલેટન લેક કહેવામાં આવે છે. અહીં એક બે નહીં પણ પાંચસોથી છસો કંકાલ છે. હજી પણ મિસ્ટ્રી છે કે આ કયા લોકો છે, ક્યાંથી આવ્યા છે અને કેવી રીતે મર્યા. આ તળાવની શોધ ઓગણીસો ને એકતાલીસમાં એક અંગ્રેજ ફોરેસ્ટ રેન્જરે કરી હતી. આના પર ઘણા અભ્યાસ કરવામાં આવ્યા છે, જેમ કે અહીં સૈનિકોના એક ગ્રુપનું મોત થયું છે. તે સિવાય એવું પણ માનવામાં આવે છે કે અહીં જોરદાર કરાનો વરસાદ થયો, જેમાં આ લોકોનું મૃત્યુ થયું છે. એવું કહેવાય છે કે બારસો વર્ષ પહેલાં આ લોકોના મોત નીપજ્યા છે. જોકે હજુ પણ આનું સાચું કારણ સામે આવ્યું નથી.